નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો ખેતરમાં મજૂર બનીને આવેલી ખુશીએ અચાનક કપડાં ઉતારીને હેનીટેપમાં ફસાવી ખેડૂત પાસેથી એકાવન લાખ પડાવ્યા. તો મોરબીમાં એક ચોંકાવનારી ઘટના બની છે. અહીં ખેત મજૂર બનીને આવેલી મહિલાએ ખેડૂતને હેનીટેપમાં ફસાવ્યો છે. ખેડૂતને ફસાવી એકાવન લાખનો તોડ કરવામાં આવ્યો છે. પોલીસે આ કેસમાં પાંચ આરોપીની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી મહિલા સહિત ત્રણ ફરાર છે. મોરબીમાં એક ખેડૂતને હેનીટેપમાં ફસાવવામાં આવ્યો છે અને તેની પાસેથી સોનાના બિસ્કીટ, એક કાર, એક બાઇક અને એક મોબાઈલ ફોન કુલ મળીને એકાવન લાખ રૂપિયાનો તોડ કરવામાં આવ્યો છે. ચોંકાવનારી વાત તો એ છે કે હેનીટેપમાં મામલા અહીં મહિલા વિરુદ્ધ પહેલાં જ જેમ કે એક હેનીટેપનો કેસ નોંધાયેલો છે, પછી તેને અન્ય સાત લોકો સાથે મળી વધુ એક ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે આ મામલામાં તપાસ કરી પાંચ લોકોની ધરપકડ કરી છે. હેનીટેપનો શિકાર થયેલા ખેડૂત પોતાના ખેતરમાં કામ માટે મજૂર શોધી રહ્યા હતા, જેની માહિતી મળતા જ પાચાભાઈ માણસુરિયા અને તેના સાથીઓએ મળીને હેનીટેપનું ષડયંત્ર રચ્યું હતું. યોજના અનુસાર પાચાભાઈએ ગોંડલના રહેવાસી ખુશી પટેલ નામની એક મહિલાને એક પુરુષ અને એક બાળકની સાથે ખેતરમાં કામ કરવા મોકલ્યા હતા, પરંતુ તેની પાસે કોઈ ઓળખનો પુરાવો ન હોવાના કારણે ખેડૂતને તેને કામ આપવાની ના પાડી દીધી હતી. પોલીસે જણાવ્યું કે ત્યારબાદ ખુશીએ ખેતર માલિકને ફોન કર્યો અને કામ પર રાખવાની વિનંતી કરી. ત્યારબાદ તે એકલી ખેતરે પહોંચી અને વાતચીત દરમિયાન ખુશીએ અચાનક પોતાના કપડાં ઉતારી દીધા અને અશ્લીલ ઇશારા કરવા લાગી. આ વચ્ચે બે કારમાં સાત લોકો આવ્યા અને તેની તસવીરોને વિડીયો બનાવવા અને ખેત માલિકને ધમકાવવા લાગ્યા. તેને કહ્યું કે આ અમારા સમાજની દીકરી છે, તું અહીં તેને ખોટા કામ કરવા માટે લાગ્યો છે. ત્યારબાદ બળાત્કારની ફરિયાદ દાખલ કરવાની ધમકી આપીને આ લોકોએ ખેડૂત પાસે એક કરોડની માગણી કરી હતી. તેમાંથી બળજબરીથી ત્રેપન લાખ પચાસ હજાર રૂપિયા છીનવી લીધા હતા, જેમાં પચાસ લાખ રૂપિયાના ચાર સોનાના બિસ્કીટ, બે પોઈન્ટ પાંચ તોલાની સોનાની ચેન અને રોકડ સામેલ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ.